સંજુભાઈ.
હા, હું થયું?
બરાબર. ચાલો, આપણે ખેતરમાં તો ભાગ પાડવાના.
પણ તને થયું શું છે? તારો ભાગ પાડવાનું કે અત્યારથી?
પણ મારે એક વીઘો ને તમારે 10 વીઘા.
તે પણ તને અડધો ભાગ નહીં આવતો?
એવું તો હવે મને શીખવ તમે હતો પગાર, હું જોવા તો આવતો નહીં કારણ બરોબર, તમે બધા હિસાબ લઈને મારા ઘરે આવો.
હા, તો હિસાબ તને નહીં બતાવતો ચોખ્ખે ચોખ્ખો?
પણ ચોખ્ખે ચોખ્ખો હવે મને શીખવ તમે અંદર હું કર્યું, હું નહીં કર્યું.
હું કશું કર્યું નહીં, ખાતર નહીં ભરાયો 12 મહિનાનું અંદર ખાતર ભરાવું રોજે રોજ.
હવે તો હું થોડી જોવા આવ્યો.
અત્યારે થયું હું?
મારા ભાગ જ પાડમાં, બીજું કશું કરવું નહીં. હવે અમે આખી જિંદગી ડૂસી ડોહાન બે રાખે.
હા, તે ડોશી ડોહા રાખે એમાં કોઈ નવાઈ કરી હે?
તમને હવે કરીએ એટલે.
તે નેના ભાઈના ભાગમાં જ આવે બધું, તાર રાખવાનું, તાર મોટો રાખે કે નેનો રાખે?
તો નેનો રાખે તો નેના ભાગનું હાલત ખરી, બધું તમે બસીને જઈ ગયા હો.
તે નહીં હાલતો અડધો ભાગ?
પણ એ તો હું થોડી જોવા આવ્યો, તમે મને અડધો ભાગ આલો.
પણ આજ સુધી તે કદી ને કીધું ને હવે તને શું થયું?
અડધા ભાગનું અડધો હાલતા જ મને શી ખબર લ્યો.
પણ હવે તને થયું હું?
ના, મને વિશ્વાસ જ નહીં આવતો, મારે નોખું જ આલવું, હવે નોખું જ કરી દો.
તે નોખું કરવું, શું કરવું હે?
એ નોખું કરું હળો છે તમે માણસો બે બોલાવીને નોખું કરી દઈએ.
તે હું તને તે તાર ડોશીઓ કઈ કીધું?
ના, મને એને કીધું.
ના, તાર ડોશી જ બોલી છે, તને કોક કીધું છે.
મને એને કોઈ કીધું જ નહીં. મારે શું હોય, મારે નોખું જ કરવું, મને વિશ્વાસ નહીં આવતો, એને તો આવે.
એવું હે?
મને જ વિશ્વાસ નહીં આવતો.
હા, તો એક કામ કર, તું ખેતરમાં પોકેટ, હું માણસો બોલાવીને લઈને આવું બે ત્રણ ગામના લઈને તો લાવું હેડો, પોચ માણસ.
હા.
મેં તમને કીધું તો એ બધું કહી દીધું ને તમારા ભાઈને?
બધું કમ્પ્લીટ કરી દીધું, તમે કીધું એમ જ કીધું હોય.
ઓ ના તમારા ભાઈ તમારા અંગત દગો કરે, હરખો ભાગ નહીં હાલતો, તમને પહેલે કહી દઉં.
હા, એટલે અત્યારે આવે જ છે એ.
હા. આવો હો.
હવે હું કહીને જ આવ્યો હું.
હા, તો આવો, પણ મારું નામ ના આવજો કે મેં કીધું આ બધું તમને, બરોબર?
ના કહું બુડો, તમે એમાં ભાઈબંધ હો, હું તમને તો ફસા ના દઉં.
ઓ. તો ખોટા મારો ઝઘડો થાય ગયો એટલે ગયા.
ના ના ના, એવું ઝઘડો થાય એવું નહીં કરું. તમે તો મારું સારું વિચારી જો.
હા, એ તો હું તમને કીધું, આ તો કોકનું સારું થાય એટલે સારું આપડે તો હું બીજું શું જોવા આપડે.
હા, એ જ ને.
એટલે અભી હાલ જ આવો.
હો, હાલ જ આવે.
હા હા.
એટલે કે ગામમાં બે માણસ બોલાતા હું એમ તો પાડી દઈએ પાક.
એવું.
ઓહો, એ આવો તો હજી આપણો બેસી.
હા, તો હાલ. કેનાલમાં તો પાણી છે કે ચાણ આવશે હવે?
હા,
કેનાલમાં પાણી ચાણ આવશે હવે?
વાહ, આવે તાન ખરું, આપણને શી ખબર કેવું શું હોય તાન સાચું હવે.
શેતી બધી હુકાવા માંડી હવે.
તો હુકા મંદિર હા જજો.
કેવો ખેતરો થાય.
તાન
પાણી હવે છૂટા તો સારું કેનાલમાં.
જલ્દી છૂટી જાય તો સારું, ને પછી પાક બધો બગડે છે.
હવ.
હા.
એ ના બધે તો દિવસ બેસી આપણે.
હમ.
બરાબર, એ કઈ આવશે. હા, ત્યાં થઈ ના પડે.
હવ, મારું નામ ના આવજો, બીજું કોઈ નહીં.
ના, તમારું નામ નહીં લઉં તો. ગમે તે, હા, ગમે તે થાય ને તો તમારું નામ નહીં લઉં.
આ તો ખોટા ઝઘડા થાય એટલે. બસ.
બરોબર, એ તો પૈસા જીવશું. હેડો, બે હતા તો.
જો બા, ગોમનો આગેવાન આવે ને આગેવાન, તોય તમારે પાહું નહીં હટવાનું, બરાબર?
હા. હા. ના, પણ નામ માનું ને કોઈનું નામ માનું. જમીન.
આગેવાન શું, ગોમનો સરપંચ આવે ને તોય તમારે આગળ પાહું નહીં પડવાનું, બરાબર?
હા, પણ નામ માનું સરપંચ નું કામ માનું? જમીન મારી છે તો ભાઈ મારે તો કાયદેસર ભાગ આવે તો હું ભાગ માગું જ ને.
હા હા હા, એ તો માગવાનું જ ને તારે, ખોટું ના ચાલે ને.
ચાલો ભાઈ, ભાગ જે આવે હું માગે તો ભાઈ તમે તો અડધું અડધું કરી આલો, બરોબર?
હવ
તમે ના કરો, તમે હાથે કરી દો, તમે જતા ઘરે આવડી વાત ના કરશો.
હવ, ખોટું ચાલે જ નહીં,
હા, એ તો એ જ ને, હું તો નહીં માનું કોઈનું અમે.
માનવાનું જ નહીં.
હા
અને આપણે તો હાચામાં લડીએ, આપણે કેવું જૂઠામાં લડીએ.
હા, એ જ ને. અને તમારે શું કર્યું? તમારે ભાગ પાડવાના હતા?
અમારે તો પડી ગયા, પડી ગયા.
હા, કરી છે બધા રાગે થઈને પડી ગયા.
હવ, રાગે થઈને પડી ગયા.
એવું જ જુઓ ને તમે તો ટાઈમ થાય એટલે ભાગ તો આલવો પડે ને યાર.
ટાઈમ થાય એટલે પાગ આલવું જ પડે.
તો પછી
અમારે તો નોખા દોડિયા થઈ ગયા, તમારે નોખા દોડિયા કરી નાખો.
હવે અમારે હવે નોખું જ કરવું હોય, ભેગું રાખવું જ નહીં તો કરશે મહેનત.
હવ, કરી નાખો. હવ, મહેનત.
પેલા વિકામ કરતા તમે નહીં કરીએ.
હા, અને મહેનત કરો તો બધું હતા.
હા, મહેનત તો કરવાની જ છે ને.
હવ,
તો પછી ચેરે અમારે છોકરો થા તો એ વિકામ કોઈ પેલી કરશે બધું અમે
છોકરો થાય તા. અરે ઘઉં વાવો, ઘઉં ચેલા જોવો આપડે ખાવા માટે.
એ તો હવે જ ને. 12 મહિના દોનો ચેટલું જુઓ હવે તાનો.
12 મહિના દોણા ના જુઓ, ચેલે રહ્યા તમારા ભાઈ નહીં.
એ આવતા જ હશે હવે, બોલાવા જ્યાં ગામમાં હવે આવતા. હા, કહેતા મને કે તું વિકન બે હું હાલ જ આવું છું.
મારે હમણાં ઘરે ડોશી બૂમ પાડશે હમણાં.
એ જવાય, હું ડોસી બૂમ પાડે? તમારે તો રોજ ડોસી બૂમ પાડતી હોય.
ડોશી બૂમ પાડે યાર, વહેલા ઘરે ના જઈએ ને તો બૂમ પાડે.
હા, તો એને શું કોમ હોય? તમારે રોટલા કરવા હોય કરી દે
રોટલા તો અમે ના કરીએ યાર,
તો પછી તને શું કોમ હોય? બૂમ ચમ પાડે?
બૂમ પાડે કે મોડે ચમ ઘરે આવીને કે.
હા, એટલે ઘરમાં તમારે ડોસીનું જ ચાલે નહીં, તમારું નહીં ચાલતું લગી?
નવ ડોશીનું ચાલે લગી રે. અમે આ દુનિયા બૈરાના જ ચાલે ઘરમાં તો, આદમીનું તો કશું ચલાવતા જ નહીં.
એવું ના હોય.
એવું જોયા તાર દુનિયામાં એવું હોય,
બધા એવું નહીં હોતું.
બધે એવું ના હોય પણ
આ તમારે જેવો હોય ને કને જેવું હોય.
જે અમારે જે કેટલાય કર્મ આવું.
હા, એટલે એમ તો કહું કે ચેટલા હોય, પણ તમારે જેવો હોય ને તો જેવું હોય.
હા,
એટલે તમે રોટલા તો કરતા જ હશો, એ તો ફાઇનલ થઈ ગયું. કેમ કે તમારું ચાલતું નહીં એટલે એ કરતા જ હશે.
છે અમે તો રોટલા કરતા નહીં,
વાહન બાહન તો ધોરાવતા જ હશે.
છે ના તોડાય, અમે ના થઈએ વાહન બા.
આ કશો વાંધો નહીં, કોક દા તો પાછે ને કોક.
ના સંજુભા, તારા બે ભાઈઓ તો રાગ હારો હતો.
હા, રાખતો સારો પણ એને શું ઊંધી ઉકલા કોઈ ખબર નહીં પડતી.
ચમ?
તાના જમીનના ભાગ પાડવા કરે એટલે તમે બોલાવવા પડે. કોઈ ગામના બે ત્રણ જણ માણસો બોલાવે, કોઈ ભાગ પાડી દઉં હાલ દો એનો જે
તમારે ત્યાં ગામમાં બે ભાઈઓ હારો રાગ રહેતો હતો યાર.
રાગ તો સારો તો પણ એને શું થયું કોઈ ખબર જ નહીં પડતી કે હવે તાત્કાલિક આવીને હવે સવારમાં મારા ઘરે ઊભો રહે કે મને ભાગ આલો તાત્કાલિક કે હવે કે
કોઈને કોઈ કીધું જ નહીં.
એ મને કોઈ ખબર નહીં.
તમે કોઈ બોલ્યા તો નતા બોલે?
ના, હું તો કશું બોલ્યો નહીં, પણ મેં કીધું કે હા હાલ દઉં. આપણે તો હાચા મોની એટલે આપણે તો આપણે કશું કહેવાના આવે, આપણે આલી જ દેવાનો ભાગ.
બરોબર.
આજ આલો કાલ હાલવાનું તો હજ આપણો ભાગ.
ચોકા ના તમારા ભાઈને?
એ પેલા મકા બેહા છે ચોખા છે તમે.
ગાવડા તાની સાઈડ જતા આઈએ.
હા તો
અહીં બરોબર હેડો, પેલા બે સાઈડ બેઠા છે, ઓટો મારતા આઈએ. હા, એ બેઠા ના ભાઈ.
એટલે આ તો ચોકન બેહા બોડીઓમાં.
અલે આ જોરુભા, કેવું કહો?
હા બસ સારું,
આવો.
એટલે આવો મકા,
કેવું કીધું બા?
બસ.
એ મકા આવો બાર બોડીઓમાં.
આમાં કાં બેસીએ જમીનની કોક કહેતા હતા યાર. આ સાઈડ આવો, ઓય આવો.
હા આવો.
આ ચોખ્ખું હોય બેસીએ.
એટલે આ કોક અને આ કોક સમજાવવા હવે જમીનના ભાગ પાડવાનું કે કોક કહો.
અને હું કહેતો હતો કોક જમીનના ભાગ પાડો બે ભાઈઓ.
હા
એટલે આટલા આવો ને મકા હારામાં આવો ને.
આ બધું ના હાલ લાગે યાર.
એટલે આમ હારામાં આવજો, આમ હારામાં વાત કરો આપણે.
જોરભાઈ રા લઈને આવ્યા હો, ધ્યાન રાખજો.
પણ હું ના માનું,
ના માનતા નહીં હો ગમે તે કરી.
માનવાનું જ નહીં ને.
હું કહેતો જોરુભા, તમે આવીને ભાગ ના પાડશો, ગામમાં વાતો થાય યાર.
હા એટલે વાત સાચી છે, પણ હવે મારા ભાગમાં વીઘો જ આવે બધો, અને આખી જિંદગી અમે રાખ્યા ને મારા મા બાપને મેં રાખ્યા.
પણ ગામમાં તો વાતો થાય, અમને જે લેવાનું તો લે જ નહીં એરા ભાગમાં.
પણ તમારા અમારા બે ભાઈઓ વચ્ચે બોલવા નહીં આવતું. મારી વાત મંગપા, મેં એમનો ચોખ્ખે ચોખ્ખો ભાગ આલ દઉં બરાબર. એમના પછી હિસાબ બતાવી દઉં વળાનું કે જો આટલું પાણીમાં આ ખાતરનું બધું હું એને હિસાબ આલ દઉં, એને બીજું જોવો હું.
તાન ભાઈ, ભાઈ પર થોડો વિશ્વાસ રાખવો પડે, બીજું એમ નહીં કહેતો હું.
પણ વાત સાચી છે, વિશ્વાસ રાખવો પડે, પણ હવે હું થોડી જોવા જેવો હારા પોચ પછી આખા પાખા કરી લે તો મારું ચીડ ચીડ થવો પડે મને. જો
પણ આ સુધી મેં કદી કર્યું નહીં એવું. હવે હમણાં ગમે તે કોક આ કોક કે હમણાં કોક ને ચડાયા હ.
કોકે કોઈ કીધું જ નહીં તમને એમ કહો.
મને કોઈને કશું કીધું નહીં,
કોઈ કીધું તો તમારા ભાઈને કહો, તમે તમારા ભાઈ ગયા હે તમે તાન.
પણ મને કોઈને કશું કીધું નહીં. કાલ ઉઠીને મારા છોકરા થાય બરોબર, આ 10 વીઘા જમીન હોય ને આગળ વીઘો મારા આગળ, હવે મારા આગળ વીઘો જ છે, મારે એમ કેવું હોય વીઘો જ હું રાખું તો ભાઈ.
એ વાત સાચી તમારી, પણ ભાગ ના પડે ગામમાં તમે વાતો થાય એવું કરશો કે બે ભાઈઓ ભાગ પાડ્યો કે
એટલે પણ ભાગ તો અમે હવે આગળ જઈને ભાગ તો પાડવાનું જ છે, પણ આખી જિંદગી તો ભેગું ભેગું રહે નહીં.
પણ તમારા બે ભાઈઓ આખી પણ એમ નહીં, આખી જિંદગી તમે બે ભાઈઓ ભાઈ રાગ નહીં રહે એમ કહું. કોક સંબંધ કોક લગ્ન પસંદ હશે તો ભાઈ
ના પણ એ નહીં, આપડે કોઈ થોડી બાકી પેલી કરવું છે મારે.
પણ અમને જે લેવાનું તો લે જ નહીં તો એરા.
એ તો લે સાચી વાત, પણ એના અડધો ભાગ આલે પણ ભાઈ શું જોવો તમારે બીજું એમ કહું હું.
વાત સાચી તમારી, પણ અમારે કોઈ જો બાકવું નહીં બે જણ બરોબર, રાજી ખુશી અમારા જમીન અલગ થઈ જાય
હા
હા રાજી ખુશી પણ મારો ભાગ આલો, મારે આલ દેવો એનો ભાગ.
તો અમે કોઈ એવું હોય નહીં.
હવે એ કે હા તો પછી આપણે આલ દઈએ રાજી ખુશી.
હા હું એમ કહું તાન ભાઈ આમાં બાકવું જ નહીં, અમે ભેગા તો રહેવાના જ છીએ બરોબર.
આપણે તો મનમાં કદી પાપ રાખી આપણે જે ચોખ્ખો ભાગ આલતો આલ દીધો.
પણ આ તો હું કે આગળ જઈને ભાગ પાડવાનું છે બરોબર. આ તો તમે હમા હોય એટલે થોડી ઇજ્જત હોય ગામમાં, એટલે અમે કોઈ એને બોલાવતા એટલે એરા કમ્પ્લીટ ભાગ પાડાવશે.
તો મારે એટલા ભાઈ એમને મન કીધું કે યાર આમાં ભાઈ આવું કે,
પણ બે જણ ભાગ તો નહીં પર હવે હારે એકલા બરોબર, હવે શું સાબુતી હવે આગળ જઈને એમ કે તમારું
પણ આ નહીં તમારા ભાઈબંધ હંગાત આ નહીં લાયા તમે, એક મણ તમે લાયક મણ અમે લાયા.
નહીં એ ના ચાલે, બીજા બે જણા જો પાંચ જણા જોવો આમાં,
પાંચ જણા લઈને આવવા પડો.
પણ પોચ મણ શું જરૂર, આપણે બે ભાઈઓ ભાગ પાડે આખું ગોમ નો તો હોભરા ના આવે.
પણ આ એમ નહીં કહેતો
પણ તોય જુઓ તો ખરી ને.
અમારા બે ભાઈઓને કયો રાગ આખો ગોમ જોણ આ પણ કોક ચરાવવામાં આવે હ.
વાપરે કીધું બા.
એ તો બધી ખબર છે, ગોમ હા ગોમમાં રાખવું પણ ખબર હે.
હા પણ તમને તો ખબર જ નહીં પડતી આ ભાઈને મારે શું થઈ ગયું કઈ ખબર જ નહીં પડતી.
હા જોડ ભાવ ચમ આવું કર્યું તમે એમ કહું.
હા
આ જમીનના ભાગ પાડવાનું
પણ અત્યારે હું પાક પાડીને મહેનત કરું તો હું આગળ આવું એમ કહું હું.
એ વાત સાચી તમારી, પણ ભાઈ ગામમાં વાત
હા કાલ ઉઠીને મારા છોકરા થાય પછી મારા પછી કોક ના
એટલે આ વાયો જતો એટલે આ બે ભાઈઓ ભાગ પાડવા ગયા જમીનના.
કેમ?
ઈ કા બેનો કોક ડખો થયો આ બે જણા.
પણ તમારા બે ભાઈઓનો તો રાગ આવો હારો હોય ને તમે ભાગ પાડો હો.
લ્યો.
પણ વાત સાચી, પણ હવે આખી જિંદગી તો કોઈ ના ભેગી તો જમીન રહે નહીં. પેલા પછી બાકીંગ કરું એના કરતા અત્યારે રાજી ખુશી કરી દેવું સારું, હું એમ કહું.
એ વાત
ગામમાં વાતો થાય એવું કરશે એમ કહું હું.
પણ નાથા ગામમાં આપડે બાકી જ નહીં તો વાત શું થાય?
પણ બે જણા ભેગા મળીને વાવો ને.
એમ કહું હું.
બે જણા ભેગા મળીને વાવો.
પણ એવું હક તો પછી મારે પેલું વિકોજ બાબા રે ને, હું એમ કહું. અને
પણ હાલ છે એ
પણ એમ નહીં કહેતો, અમને હારે અડધો ભાગ આલો પણ હારે.
કમ્પ્લીટ કમ્પ્લીટ આલુ ભાગ.
તો પછી તમે વાતો શું હોય એમાં?
કોઈ તમે કોઈ કીધું કોઈ એમ કહું હું.
મને કોઈને કશું કીધું નહીં, બરોબર, પણ અત્યારે મારે રાજી ખુશી ભાગ પાડી લેવો.
એવું કરું તો કરશો કો.
એમ નહીં કહેતો હું. ગામમાં ચડાવવા વાળા તમને ચડાયો કોને તમને?
મને તો કોઈને ચડાવે નહીં.
તો તમે ભાગ પાડવા
ગામમાં તો જેટલા એવા
એટલે કોઈને ચડાય નહીં.
આ નોળીઓ ઊભો
ગામમાં નકા ભાઈઓ ભાઈઓ બધા ખબર
આ નોળીઓ રે ને.
નોળીઓ ભેગા થાય એટલે એવું જ હોય. એક કોમ ખેંચે ને એક કોમ ખેંચે.
ગામમાં ભાઈઓ ભાઈઓ જેટલા બજારી રહ્યા.
એ આપડે તમારે કશું બોલવું નહીં. હું નિકુબાન બોલાવું, બરોબર? ફોન કરો નિકુબાન.
હા, બોલો.
હા, કરો નિકુબાન ફોન કરો.
નિકુબાન બોલાય બરોબર, થોડા વડીલ હોય ને એટલે એમને બોલાવી.
અને પાવડો પડી ગયો.
આગેવાન
એટલે પણ બે તો આગેવાન ના હોય, ઉભા છે, અમે આગેવાન
યાર, તને ના ખબર પડે.
તમને ના
લડાવા દે છે.
તું વચ્ચે બે ભાઈઓ વચ્ચે પેલું ઝઘડા ના કરાય.
ના, એ
હું ત્યાં ઝઘડા કરવા મારું નામ ના આવતો ને.
એટલે તમે છોકરું કહેવાય હાલ.
એ બોલે જ નહીં.
હું તો સમજાવું અમને.
એ તો મારા ભાઈબંધ એ નહીં બોલે તો તેથી હંગાત જ.
એ તમે નિકોબાન ફોન કરો દો.
હલો, ચેકણ હતા લે? ગામમાં જાય એમ? કેટલી વાર લાગશે? આ આપણા જોરભાના અને સંજુભાન બે જણા ભાગવાન થયું હોય જમીન માટે. હા, તે આવો ને તમે. હા હા, જલ્દી આવજો. આ ખેતરમાં આપણે હોય. એ હારું.
આવો હન.
હા.
કેટલી વાર લાગશે?
કલાક જેવું તો હાલ જ આવશે.
અલા એમને ટાઈમ નહીં, શું લે બોલાવો ફોન
તું વાંધા નહીં યાર વચ્ચે તમે
એટલે એમ બોલાવવા પડે, એ ગમે.
તું ના કહે કે થાપે હમણાં ઘરે જઈને ચામાં બિસ્કિટ ખાય તારા
તારી ડોશી જોડે તારું કશું વળતું નહીં એમ તો ચામો.
ડોશી તો ડોશી જોડે હોય ના વળતું, તારા જોડે એક થાપ મેલે ને તો ઘરે જઈને ચામાં બિસ્કિટ ખાય.
એટલે તો મારે પાવડો હોય, એક પાવડો એમનો ઊંધું પડે તારા મનમાં.
પાવડો બાવડો નહીં બીવાતો.
એ શાંતિ કર, શાંતિ બાકવાન નહીં.
બાપા નહીં, આપણે બાજવા આયા
યાર, અમે યાર અમે હાથ
અમે બે ભાઈ નહીં બાકતા ને તમે શું કરો?
શાંતિ બે ભાઈઓને સમજાવીએ.
ભાગ અમારે પાડવાના.
આખા ગામમાં ઝઘડા કરાવતો
તું ઝઘડા કરાય આખા ગામમાં, તું ઝઘડા કરાય.
આ તમે શાંતિ બંધ.
લા બાજવા નહીં, અમે બે ભાઈઓ નહીં બાજતા ને. અમારા જમીનનો ભાગ તમે બાજો.
આપણે ભાગ પડાવવા આયા, તમે શાંતિ રાખો. ના પાવડે ને પાવડે ઝઘડા હું કાલ ખોટું.
અમે તો અમે ભેગા જ
ડોશીએ પાવડો લઈને મેકલ્યો છે ખેતરમાં.
ના તો યાર બંધ થાલ લગાડો, માથામાં પાવડો મેલે હમણાં હું તો હાથનો હમણાં.
લે, મેલજે, લે,
ઓય, લે, હમણાં પોલિસી
અલા, એ, તમે શાંતિ રાખો.
ઓય. અમાર બે ભાઈઓ જમીનનો ભાગ ને તો અમે પાડવા તમે બે નું
એ યાર વચ્ચે મેલતો નહીં એક તો તમે.
તમે
તો ખરી ખબર પડે.
અલા, જોરબા તમારા ભાઈબંધને સમજાવો.
આના મેલી આવો ના કે તમે બધું નોખું કરાવશે.
2 મિનિટ તમે 2 મિનિટ બંધ તો તમે બે ને બોલતા ને અને બે બે ગાડી મેલે.
નહીં હારો.
સમજાઈ દેજો મને હો, સમજાઈ દેજો નકર.
પણ અમે
કે દોત
અરે આ નિકુભા આયો, ઉભારો, ઉભારો, ઉભારો. આ નિકુભા આયા, નિકુભા.
હાલ હમણાં ફેંકવો હમણાં, હાલ.
આ સાઈડ આવ નિકુભા. એ નિકુભા, આ સાઈડ આવજો.
બરોબર, હું પાવડો મેલ દઉં એક મિનિટ.
મેલ દો તમે, પાવડો મેલ દેજો. બેહો હવે, બેહો.
શું થયું?
એટલે આ અમને શું થયું? ધોળુભા ના ને અમને કે બે ભાઈઓના ભાગ પાડવાના છે જમીન.
એ આગેવાન, મારી વાત સાંભળો. હવે આ મારો નેનો ભાઈ બરાબર, સવારમાં ઉઠીને ડાક્સ માં ઘડ્યા હું કે ખબર કે મારા જમીનના હવે તાત્કાલિક ભાગ પાડી આલો.
તો તમે કોઈ એવું બોલે તા યાર?
ના, કશું ને, હું એનો ચોખ્ખો ચોખ્ખો હિસાબ આલું હું, બધું એના કમ્પ્લીટ કમ્પ્લીટ ભાગ આલ દઉં. તો એને હું હુજી તો કે મને કે હવે કે મેં ભાગ આલો, તો પછી મેં તો કીધું કે આપણે તો મનમાં પાપની લમકો આલ દેવા દે ભાગ કહું, પણ તો તમે સમજાવો.
આવું કરો કરો તમે બે ભાઈઓ રાગ એવો આખા ગામમાં ખબર
લે, હું નતો કહેતો તમને.
તો વાત સાચી નિકુભા તમારી, પણ આગળ જતે ભાગ પાડવાના થાય ને પછી છોકરા મોટા થાય ને બાક, એના કરતા અત્યારે રાજી ખુશી ભાગ પાડી લેવો સારો.
એ વાત સાચી ભાઈ.
હા.
આમ તો ભાગ પાડ લીધો.
આ તારું ગામમાં બે ભાઈ રાગ હોય એટલે રાજી ખુશી ભાગ પડી જા.
એટલે
બાકવાનું તમારે હોય નહીં.
આ બચારા વિખોદવા આવે.
તું યાર મારા થાણે વચ્ચે એક તો યાર.
આખી થાપે તારા દોત
એટલે એક તો આ નોળિયો જ ખાતો નહીં વચમાં.
હવે બંધ
તો અલા અલા કરા આયો તારનો.
અમે બધાની વાતે હારો હોય જ છે.
જો ભાઈ.
નોળિયો તું હાફી તારા નોળિયો મારી નાખા આપને, તને ખબર હે ને?
એટલે સોનું મનું ઘેર જા.
ઓય બેહો આ બાજુ.
બે બે ચોખ્ખું આ સાઈડ આવો. બેહો.
તમારી છે ને જમીન આવી?
હોવા, આર્યું આ ખેતર ને
બેહો બેહો નિકુભા, પેલા બેસજો.
એ બધા ખેતર આપણો જ છે.
બેહો બેહો.
બેહો જોરુભા, બેહો.
તમે બેહો, અમે
બેહો.
બોલાડો નિકુબા.
શું હતું? અમને આખી વાત કરો.
હવે ઓમાં વાતમાં કશું નહીં. હવારમાં આરો વહેલો મારો આવ્યો ને એનો ભાઈ ડાક્સ આવીને મને એમ જ કીધું કે મને કે ભાગ પાડો આપણા જમીનના. હવે એને હું હુજી એવું તો ડાક્સ એમ જ આવીને કીધું કે મારે તો ભાગ જ પાડવા. મેં બી તમારા જેવા બે ત્રણ માણસો કીધું કોઈ સમજાવ તો ના સમજે.
મને ઘરે લઈને આવ્યો, ઊંઝ્યો તો ને. લ્યો.
હું કહું ભાગ
હું હાલ ખેતરમાં છું તો પોણી ચાલુ હતું તો પોણી ચાલુ કરી ઈકણ ઘરે ગયો.
મને કે યાર પેલા જોડો માં ભાઈ કે મોનતે નહીં જમીનના પાક પાડે કે તમે ઘરે ઊંઝેલો જગાડીને લઈને આયા.
બેહો જો.
બેહો બેહો જોરભા, બેહો, વાત કરીએ તમે બેહો. બેહો કિશુભા, તમે બેહો.
માર તો નહીં બે બે હાલે તારા
એટલે આનો હોય ને યાર, તું ના બોલે યાર, મારે બેવું છે બે ને કોઈ નહીં.
એટલે તમે યાર તમારે આ રોજનું ગમે આવું જ ચાલતું હોય.
પેલા આ બે સપારો ન કર, અમારા ભાગમાં ઈ ભાગ
બંધ બંધો
એ પણ યાર હું બોલ્યો યાર, તમને ખબર તો હોય યાર.
બેહી જજો તમે મારા બાજુ બેહો.
ના, વાંધો નહીં, હું બોલું.
બેહો બેહો. કશું વાંધો નહીં.
આગેવાનનું મૌન રાખો બેજો.
આગેવાનનું મન રાખવું પડે, બેહો.
બે બે ઘરે તો ડોહી બેહવા નહીં દેતી હોય બે.
આ તારી ડોશી તને ચોકન બેહવા દે તને.
પેલા આ બે સપારો.
હા તો બંધ.
જબરદસ્ત. એમને જમીનનું હોય.
તમે કોઈને કીધું જ નહીં, કોઈ ચડાય જ નહીં ને?
ના, મને કોઈને ચલાયા નહીં.
તો તમે બેનો રાગ આવો તો તમે તો રસુબાનું આવું કર્યું.
એટલે આ હારો રાગ હોય ને તો હજી ભાગ પડી જાય ને તો હારું એમ કહું, પછી પાછળથી છોકરા બાકી મળશે. આમાં બેન રાગ ને છોકરા રાગ નહીં હોય તો.
તો પેલા પણ તમે પેલા તો તમે કદી આવું કીધું નહીં, તો ડાયરેક્ટ ચમ એવું કર્યું એમ તો?
એટલે પેલા અમે બે જ હતા બરોબર.
એટલે હું કશું ના કહેતો કે ચલો એ બાબત છે ને.
છોકરો છો તમારે હાલ મોટો થયો, બધા બે ભાઈ તો આમ ભાગ નહીં હાલતા રે.
ભાગ હાલે કમ્પ્લીટ, પણ એ નહીં.
તો તમે હવે તમે જમીન લેવો તો પછી નોકરી હંગાત થવા નહીં તમારે.
હવે કેવું વાત સાચી, હું શું કહું, કાયરા ભાગ હાલે બરોબર, હું જોવા તો ગયો નહીં કાયરા શું કરો શું નહીં કરતા, કેટલા પૈસા શું આવી.
પણ એમ નહીં કે આગેવાન, પણ એને આવવું પડે ને, જોવા ના આવવું પડે. આ તો જો ખાલી હિસાબ હું એના ઘરે હાલવા જો તાન તો એનો હિસાબ જ જોવો ને કદી ખેતરમાં કદી પગ મેલ્યો, કદી પૂછ્યો?
એ વાત તો સાચી, પણ જો જોઈબા તમે તમારા ભાઈ બધું વાવો તો પૈસા હાલે બરોબર, દોણા હાલે, અને તમારે નોકરી થાય એક કોરા.
હા
હવે તમે જમીન નોખી પાડશો તો એ તો તમારું પૂરું કરવા આવશે નહીં.
હા, એ તો નહીં જાવ ને.
તો પછી
પણ કાલ છે ભાગ પાડવાના જ છે ને, કાલ છે ભાગ નહીં પાડવાના.
એટલે પાડવાના પણ ના હાલ લાગે યાર એમ કહું
વાના બંધ કરો ને વચમાં.
એટલે વાય નોખા ડોડિયા થઈ ગયો, એટલે આ તો બીજાને નોખા ડોડિયા કરાવવા.
ગામમાં. તમારા જમીનના બધા ભાગ પડી જાય, બધું કરી નાખ્યું એટલે તમે બીજાને
અમે આ બે ભાઈઓને તો કદી રાગે જ આવતા નહીં એટલે.
તાણ
તમારા
એટલે બનતા જ એને કે મેલો ખોટ હમણાં ભૂડું બુડું ભય પડી છે.
હવે બધાને ખબર હે કે તું આખા ગામનો ચમચો હી.
એટલે છોકરાઓ ખબર હ આખા ગામમાં
તું ચમચો હી
એ તો એ નહીં તો
કે તમારા બે ભાઈઓને આવું હ.
એટલે તમે બેહો ને, બેહો.
ગોધવાનું રાખ, જોડવાનું રાખ.
એટલે તમે બેહો, તમે ચમ ઉભા થો?
બેહો, આપણે બેહો.
જો હવે ઈ તોડાવતું જ ફરે, હું તો જોડો આમ જોડ.
તમે બેહો.
બંધ થાય છે ને કહો.
ના કીધું આપણે બંધ
તો જોઈબા આવું શું કરશું કહો, તમે ભાગ પાડો છો?
બહુ પાર દઈએ શું કર્યું,
હા
પાર દઈએ
હા, તો જોઈબા તમે શું કરશું કહો, હવે પાડવાનો છે?
ભાગ તો પારશું જ
સારું આગેવાન, તારું જવું તાણ હવે.
બેહો ને.
માર મોડું થાય હવે.
સારું બોલો.
તો જવાનું હોવું
ઓવા દૂધ ને બૂધ બધું ભરા દાનું.
હા, એ તો આખી જિંદગી દૂધ ભરાવામાં જ છે,
જો તમારે આખી જિંદગી દૂધ ભરામત છે.
આખી જિંદગી. હવે હા હા
દૂધમાં દૂધમાં જ રહે. હો,
ઓ આ આમનું કરશો બે ભાઈઓનું તને?
બે ભાઈઓનું હવે આમાં હે ને ઓય કોકમાં ચડાવવામાં આયેલા. હા,
એ વાત સાચી હો. બે ભાઈઓનું અમને કોકને ચડાવ્યું હોય ને ત્યાં જ આવું થયું હોય.
પણ ચડાવો શું લે, ભાગ તો પાડશી જ ને. અડધું આમ જતા દાડે ભાગ તો પાડવાના જ છે.
એટલે વાણા પેલા એરંડા ઠંડો લાઈન ઘાલ દો, ગળામાં બોલ બોલ કરો તારનું. હા ખાતું નહીં.
તમે યાર શાંતિ રાખો યાર, ખબર આ હું લે બોલાય આગેવાન એ આગેવાન કરશે.
હા હા, કોણ આગે હાણો જે કરવાનું
ચમચો મેળતો નહીં લપ નાના વચ્ચે.
સાચી વાત કરું હું તમારે હવે?
વાહ,
2 મિનિટ આગેવાન, હા હું આવું 2 મિનિટ ખેતરમાં જઈને આવું.
તો હવે ભાગ પાડવાનો છે આપણે,
પારવાનું
આવો દો એમના ભાઈના તાન. ઓય તે જિલ્લા રહ્યા.
ગમે તેટલું કે પણ મોનતા નહીં હો.
ના મોનવું જ નહીં ને.
આગેવાન ગામના મોટા હોય એટલે ગમે તેવું કે ને તો મોનતા નહીં.
ના નહીં મોનવું.
આગેવાન બોલો, હવે શું કરશું હેડો? તમે તો એમ કરવું હોય અમાર તો હવે.
તો હું શું કહું આપણો દાસ
હા બોલો.
હા
ઓય કોકે ચડાયા. હા,
હા
ના ચરાયા તો નહીં.
એવું મને જ લાગે હતા.
હા,
એ હાલ ખાનગી વાતો કરતો હતો પેલો કિસુડો, હું વાતો.
એટલે ખોંગી અમે તો ગમે તે કરીએ, તારે શું જોવાનું?
એ તો અમારા ભાઈબંધ, અમે ગમે તે વાતો કરીએ.
એવું હોય તો મને એક જણાએ વાત કીધી હતી
આ ટેટા તો આપવામાં વાતો નહીં કરતો.
હા કેવી?
ગામમાં, પેલા ભરતસિંહ ઓળખો?
હોવે શું કીધું તું?
એને હા, એને ભાઈ રહ્યો ને એનો મને ચડાવતો હતો કે તાર ભાઈ તને અડધો ભાગ નહીં આવતો હોય, જમીનમાં બધી કેટલી લઈ લે અને તને કશું દોણા પૂરતા નહીં આવતો, એવું બધું કે એવી વાત ચલાવી હતી જોઈબાને.
હા સાચી વાત, સાચી વાત ભાઈ.
બોલો લે, બે હોત ખરા, પેલા વાત તો આપણો.
વાત તમે પેલા વાત વાપરો હવે.
એટલે બેહોન પેલા તો ડાયરેક્ટ તમે પકડો દો
હા
સાથી ના પકડશો યાર, સમજાય તો જોરભા.
સાથી. એ સાથી ના પકડશો, મારા ભાઈબંધ.
હા તો
વાહ વાહ.
ભાઈબંધ હતો.
જોબા જોબા, હોભળો, અમની વાત વાપરી લો નિકુભાઈની જરા.
હા, બોલો.
તમે આમ સાચું કહું, હું આ બોલ્યો તો એ બધું આ હું કીધું એ બધી વાત સાચી છે ને?
હા, એવું તો કીધું, પણ એ તો મારું સારું વિચાર એટલે કીધું.
સારું કોઈ વિચારતા નહીં. જો વાઈન જેવા કેટલાય ભાગ પાડનારા હોય, તમારા બે ભાઈઓનો રાગ છે એવો, તમને ખબર પેલા ગામમાં.
પણ આમાં ખોટું શું હોય એમ કહું, જતા દાડે ભાગ તો પડવાના જ છે.
અલ્યા તું બોલ્યા વગરનો બેહી રે, તને કોઈ ખબર પડે તો બે ભાઈઓ વચ્ચે ભાગ
ખાતું નહીં, હા ખા
હમણાં મેલે હમણાં ખોટ હમણાં અડી તો હમણાં.
પણ હું એમ નહીં કહેતો, તમારા બે ભાઈઓ રાગ નહીં, એમાં અમારા બે ભાઈઓ હું લે રાગ તોડાવો હો?
તાણ.
આજે તમારે જે કરવાનું કર લો હળો ફટાફટ.
શું કર લે એટલે તમે આવું બધું કર્યું ચમ?
હા, આવું ચમ કર્યું?
ભાગ પાડવા કીધું એમાં થઈ ગયું પણ
એટલે કોઈ નહીં વાંધો તો
પણ
ભાગ પાડો તમે પાડો
બંધન લાગતા કે નહીં?
ભાગ પાડો ને તમે આગળ બે બહેનો રાગ બગાડે, ભાગ પાડવાની વાત નહીં યાર.
કોઈ અમે તો સાચું હતું, સાચું હતું કીધું.
એ
મેં તમારા ઉપર વિશ્વાસ રાખ્યો બુડો, અને તમે આવું કર્યું.
એ 2 મિનિટ. એ તમારા ભાઈબંધ, તમે આવો ભાઈબંધ રાખો, આવો ભાઈબંધ લઈને ફળો.
તમે
પણ મને ખબર જ નથી કે મારા ભાઈબંધ આવો હે.
હું ભાઈબંધ ની ખબર નહીં, બે દો આવો ભાઈબંધ રાખા અંગાત લઈને.
એટલે આમાં તો રહેવું જ નહીં, અમારે તો ઇજ્જત ના આવે નહીં.
એમને પેલા
એ તો એ હોય.
આગેવાન ના લો, પેલા આગેવાન
હોય ભાગ. હા તો હું શું કહું, જો આ ભાઈ તમારા ને બે ભાઈઓનો રાગ તોડાવા માંગે, સાચી વાત ને લે?
હા, હા, એવું સાચી વાત હે?
જે રાખ તોડા માગતો ને
સાચું બોલ.
સાચું બોલ ના જો, મને ખબર મારું ગોમમાં શું નામ ચાલે તને ખબર તો.
સાચું કીધું એ કીધું હું તો ઓવર તોડા માગતો તો ને તે લ્યો.
એટલે બસ.
માથામાં ચોડે જીધું ખબર હે ને? સાચું બોલ.
એટલે યાર મેં તને, હા, પણ મેં
તોડા માગતો તો બરાબર.
તો શું કરો, ચમ તોડાવા માંગતો હતો?
તને શું કરવા, પણ
મારે રમણ ભમર થયું તમે બીજાનું મેં રમણ ભમર કરું
પણ હું કારણ તો અમારા બે ભાઈ વચ્ચે ભાગ પડાવવા આવ્યો,
એટલે પણ
પણ મારે પડાવો તો લ્યો.
મેં તારા પર એટલો વિશ્વાસ રાખ્યો એટલે
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
હા મારશો નહીં, રાહ દો.
મારશો ને, જવા દો હવે આટલી દર.
હા જો આવું બધું તમારા ઘરે ના રહે તો કોકના તો સારું રહેવા દો, હું એમ કહું.
મેં તારા પર વિશ્વાસ રાખીને ભાઈબંધી ચેલી રાખી હતી. હું ભાઈ સારો મોણસ.
એ નહીં, અરે કોકણ હતો ને, હું આવે ને તારનો જ મને ખબર હતી કે નોળિયા જેવો મોટો ને કોક નહોતી કરશે યાર.
ઓહો.
મને લાગ્યું જ તું.
હું નોળિયા જેવો
પણ આવા
પણ ભાવ કૂદકા મારતો હતો.
છું.
એ ઘરે પૂછ્યું એટલે કૂદકા મારી એટલે ઓછું હોય.
એટલે હજુ હજુ હમું બોલો.
અને જોરબા તમે બે શબ્દ કેવા મારે એને તો
આજે તો મને
તમે હોય ઉપર હેડો.
હોય નહીં. જો હું શું કહું, વાપરો આ વાતો કેટલાય હોય બરોબર, આવાની વાતો વાપરવા ના હોય.
ના હા બોલો.
તમારા બે ભાઈઓનો રાખ્યો હોય તમારા પર વિશ્વાસ, તમારો વિશ્વાસ રાખવો પડે.
હા આવા
એના દર વર્ષે તમે પૂરું કરી એમને તો હાલતા નહીં હોય કોઈ.
નહીં, એમ એમ તો નહીં હાલતા, વાત સાચી તમારી.
તો પછી તમારી એનું વાપરવું પડે બધું.
અને આવા ગામમાં તો આવા કેટલાય અને
હા તો કશો વાંધો નહીં, હેડો ને આગળથી ધ્યાન રાખશું.
હા પછી કોઈનું વાપરશો ને તો તમારે કાલ સુધી કદી ખમાન મજા થાય નહીં.
હા,
હા
હા, કશો વાંધો નહીં.
હા.
સમજ્યા?
અને આવા કોઈ વાપરવા નહીં.